શ્રી ભાવનગર લુહાર જ્ઞાતિ દ્વારા આયોજિત ભવ્ય શોભાયાત્રા અને છત્રીસમો સમૂહલગ્નોત્સવ ભવ્યતાથી યોજાયો. શ્રી ભાવનગર લુહાર જ્ઞાતિ સમસ્ત આયોજિત ભવ્ય શોભાયાત્રા અને છત્રીસમો સમૂહલગ્નોત્સવ BHAVNAGAR રિંગ રોડ ખાતે યોજાયો હતો, જેમાં સવારે શ્રી વિશ્વકર્મા દાદાની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શ્રી ભાવનગર લુહાર જ્ઞાતિ આયોજિત છત્રીસમો સમૂહલગ્નોત્સવ કે જેમાં સોળ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં લુહાર જ્ઞાતિના સમસ્ત જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત આયોજનને સફળ બનાવવા માટે જ્ઞાતિના મંત્રી શ્રી રસિકભાઈ રતિભાઈ સિદ્ધપુરા, ઉપપ્રમુખ પ્રદીપભાઈ રતિભાઈ હરસોરા અને ખજાનચી શ્રી ધીરજભાઈ મગનભાઈ સિદ્ધપુરાએ ભારે જહેમત ઉઠાવી હતી.
થઈ ગયું તો ઉતાર લે છે.
એમના ધર્મપત્નીઓ અને પુત્રવધુઓ કે જેમના ભરતભાઈ અર્જણભાઈ ડોડિયાને વિનંતી કરીશ કે આજના પ્રસંગને અનુરૂપ
બસ બસ આવી ગયું.
આપણે આપણો સન્માનનો કાર્યક્રમ થોડો આગળ વધારતા આપણે અત્રે ઉપસ્થિત નાગજીભાઈ જીવરાજભાઈ ડોડિયા.